ફરીવાર એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. અને આજે આપણે આવી ચૂક્યા છીએ લાઇટ હાઉસમાં. આ જોઈ રહ્યા છો તે લાઇટ હાઉસ છે અને અહીંથી સમુદ્રનો વ્યૂ બહુ મસ્ત બતાય છે. તો તમને બતાવું સમુદ્ર. લાઇટ હાઉસમાં આવીને અમને તો બહુ મજા આવી છે અને પાછળ છે એક સુંદર મજાનું મંદિર, એ પણ તમને બતાવું. થોડી વારમાં આપણે જવાના છીએ એક એવી જગ્યાએ જે બહુ મસ્ત છે. પહેલાં તો સમુદ્રનો વ્યૂ જોઈએ અને થોડી ઘણી ફોટોગ્રાફી કરીએ, પછી જવાના છીએ એક એવી જગ્યાએ જે 1000 ફૂટ નીચે ગુફામાં છે અને એક મહાદેવની પ્રતિમા છે. મિત્રો, થોડી વાર પહેલાં આપણે હતા તે હતું લાઇટ હાઉસ અને જે સામે દેખાય છે તે લાઇટ હાઉસ હતું. થોડી વાર પહેલાં ત્યાં આપણે લાઇટ હાઉસમાં હતા અને અત્યારે આપણે આવી ગયા છે સમુદ્રના કિનારે અને હવે જવાના છીએ આગળ. તો ફ્રેન્ડ્સ, અમે પહોંચી ચૂક્યા છીએ વીજળી બારા અને અહીંયા સાંભળવામાં આવ્યું છે કે 1000 ફૂટ ગુફાની અંદર એક મહાદેવની શિવલિંગ છે અને તેના દર્શન આપણે કરશું. તો જઈએ આગળ ધીરે ધીરે આપણે અને આગળ રસ્તો કેવો છે બધું જાણીએ. પોલીસ સાઈડ છે, સમુદ્ર દેખાય છે, નીચે કઈ રીતનું જવાય છે તો આપણે ત્યાં જઈને ચેક કરીએ. આ ઊંચી ઊંચી ચટ્ટાનો પણ તમે જોઈ શકો છો મિત્રો, અને નીચે લાગે છે લાકડાનો પુલ બનાવેલો છે એવું લાગે છે. મિત્રો, આ લોકેશન તમને કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો. નીચે ઉતરવા માટે લાકડાનો પુલ બનાવેલો છે અને અહીંયા લોકો ઓછી માત્રામાં આવે છે. તો આપણે ઉતરીએ પુલ નીચે અને જઈએ તે ગુફામાં અને મહાદેવની શિવલિંગ ક્યાં છે તે બધું જાણીએ. આ ગુફા અને સમુદ્રનું લોકેશન કંઈક અલગ જ છે.
તો આપણે પહોંચી ચૂક્યા છીએ ગુફામાં અને ઉપર જોઈ શકો છો 1000 ફૂટની ઊંચાઈએ આ ગુફા અંદર આવેલી છે અને નીચે છે આ બાપુ જે અહીંયા રહે છે અને આ ગુફામાં સેવા પૂજા કરે છે. અને અહીંયા ઘણા બધા રૂમ છે અને અંદર નીચે જવાનો એક પણ માર્ગ છે. અહીંથી નીચે ગુફામાં જઈ શકાય છે. ગુફા એક રહસ્યમય છે અને આની અંદર ઘણા બધા ચમત્કારો છે, પણ આપણને ખબર નથી, અહીંના લોકો એ વાતો કરે છે. અહીંયા એક બાપુની પ્રતિમા પણ છે, એ પણ તમને બતાવું. મળીએ પાછા નેક્સ્ટ પાર્ટમાં.